તો હવે જોઈએ મેઘરાજાની સટાસટી. ભરૂચના હાંસોટ પંથકમાં 4 ઈંચ વરસાદથી તારાજીના દ્રશ્યો હવે તો સામે આવી રહ્યા છે. અનેક કોઝવે પાણીમાં ગરકાવ થયા છે અને પાણીમાં ગરકાવ થતા રસ્તા બંધ કરવાની ફરજ પડી છે. તો દાંતરાઈ બાડોદરા ગામ વચ્ચે વનખાડી માર્ગ પર પાણી ફરી વળ્યા છે. પાણી ભરાતા હાંસોટ કંટિયાળ ઝાડનો રસ્તો બંધ થયો છે. ખાડી પુલ માટે બનાવાયેલા ડાયવર્ઝન પરથી પણ હવે તો પાણી વહેતા થયા છે, જેના કારણે રસ્તા બંધ થતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ટ્રાફિક અત્યારે આ રસ્તા પર અવરોધાયો છે, કારણ કે સતત જળસ્તર વધી રહ્યું છે. કોઝવે પાણીમાં ગરકાવ છે અને વૈકલ્પિક જે રસ્તો છે એ પણ પાણીમાં ગરકાવ છે, જેના કારણે રસ્તા બંધ થતા વાહન વ્યવહાર ખોરવાયો છે. અત્યારે અમે આપને આ ભરૂચના હાંસોટ પંથકના અમે દ્રશ્યો બતાવી રહ્યા છીએ, જ્યાં જુઓ ત્યાં બસ પાણી જ પાણી અત્યારે જોવા મળી રહ્યું છે. આજ મુદ્દે સંવાદદાતા ગૌરવ ફોનલાઈન પર. ગૌરવ, ભરૂચના હાંસોટ પંથકમાં 4 ઇંચ વરસાદ અને અનેક કોઝવે પાણીમાં ગરકાવ થયા છે. દાંતરાઈ બાડોદરા ગામ વચ્ચે જે વનખાડી માર્ગ છે ત્યાં પાણી ફરી વળ્યા છે, ટ્રાફિક પણ અવરોધાયો છે. શું સ્થિતિ?
જી, આજે વહેલી સવારથી અને આ ઘટનાઓ પુલની ઉપરથી પાણી વહેવાનું ચાલુ થઈ ગયું હતું. વનખાડીનું જે પાણી છે માર્ગ પર ફરી વળ્યો હતો, તેના લીધે રસ્તો બંધ કરવામાં આવ્યો હતો. પોલીસ પ્રશાસન પણ ત્યાં આવી અને ડાયવર્ઝન રાખ્યું હતું, પણ ડાયવર્ઝનના રસ્તા ઉપર પણ પાણી ફરી વળતા છેલ્લે લાસ્ટમાં રસ્તો બંધ કરવામાં આવ્યો હતો અને વાહન વ્યવહાર સ્થગિત કરવામાં આવ્યો હતો.
જી બિલકુલ ગૌરવ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.